Chanakya Institute of Performing Arts દ્વારા શરૂ કરવામાં આવેલ ઝુમ્બા ક્લાસીસને ભારે પ્રતિસાદ સાંપડી રહ્યો છે. એક માસમાં 14થી વધારે લોકો દ્વારા ક્લાસીસમાં થતી અનેક કસરતો ડાન્સના માધ્યમથી કરી તજજ્ઞ ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવી રહી હોવાનું જાણવા મળ્યું છે. કચ્છમાં સૌપ્રથમ વખત ચાણક્ય ઇન્સ્ટિટ્યૂટ ઓફ પરફોર્મિંગ આર્ટ અંતર્ગત ચાણક્ય ફિઝિયોથેરાપી કોલેજ ખાતે ઝુમ્બા ક્લાસીસ શરૂ કરવામાં આવ્યા છે. તેને આજે એક માસ પૂર્ણ થવા પામ્યો છે. આ ઝુમ્બા ક્લાસીસ, દર્શક મિત્રો, તમારી માટે નામ નવું હશે, પણ આ ક્લાસીસમાં તમે પણ જોડાઈ શકો છો અને શરીર નિરોગી તથા તાજગીભર્યું રાખી શકો છો. હા, ઝુમ્બા ક્લાસીસમાં સહભાગી થવાથી ડાયાબિટીસ, બ્લડ પ્રેશર તથા શરીરના સાંધાના દુખાવાઓ પણ મટી શકે છે. આ ઝુમ્બા ક્લાસીસ અંગે વધુ વિગતો આપતા ચાણક્ય ઇન્સ્ટિટ્યૂટના મહેવિશ મેમણ તથા સુલેમાનભાઈ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે એક માસ પૂર્વે આ ઝુમ્બા ક્લાસીસ શરૂ કરવામાં આવ્યા છે. આ ક્લાસીસમાં લગભગ 14 જેટલા લોકો દ્વારા નજીવી ફી ચૂકવી હાલ લાભ લેવામાં આવી રહ્યો છે. આ ઝુમ્બા ક્લાસીસમાં તજજ્ઞ વિશાખા ભાવસાર દ્વારા ટ્રેનિંગ આપવામાં આવી હોય તેવું પણ તેમણે જણાવ્યું હતું. આ તકે ટ્રેનર વિશાખા ભાવસારની મુલાકાત.
ઝુમ્બા મોસ્ટલી ફિમેલ્સ માટે બહુ સારા છે. એક મહિનાથી હું અહીંયા ચાણક્ય ઇન્સ્ટિટ્યૂટ પરફોર્મિંગ આર્ટ્સમાં છું. એક મહિનાથી 14 ફિમેલ્સ છે જે એનો ફાયદો ઉપાડી રહ્યા છે. સો એમને ઘણો બેનિફિટ થયો છે. સ્પેશિયલી ઝુમ્બા છે તમારું માઇન્ડ ફ્રેશ રહેવા માટે, તમારું વેટ રિડ્યુસ કરવા માટે, પ્લસ તમને ડિઝીઝ હોય છે, જે ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર છે, અમુક બીજા બી ડિઝીઝ આવી જાય છે એની અંદર, તો એના માટે પણ ઘણો ફાયદો થાય છે. પ્લસ જેને પોતાની બોડી ટોન કરવી છે એની માટે ઝુમ્બા બહુ જ સારું છે. અને દરરોજ તમે ઝુમ્બા કરો છો તો એનાથી તમારી 700થી 800 કેલરી બર્ન ડેફિનેટલી થશે આનાથી. બસ ફિટ રહો, ઝુમ્બા કરો, because કે ઝુમ્બા એવી કોઈ હેવી હેવી એક્સરસાઇઝ નથી, ડાન્સના ફોર્મમાં છે, તો તમે એને એન્જોય કરીને એક્સરસાઇઝ કરી શકશો. આ એનું પહેલું એકદમ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ બેનિફિટ છે કે એનામાં કોઈ તમને એવું નથી કે ના, મને આ એક્સરસાઇઝ બહુ હેવી પડશે. એકદમ ડાન્સના ફોર્મમાં છે તો તમે બહુ એન્જોય કરીને કરશો. ઝુમ્બા મીન્સ કે ડાન્સ ફોર્મમાં એક્સરસાઇઝ છે, જે તમે ડાન્સના થ્રુ આઉટ કરી શકો છો એક્સરસાઇઝ. બસ ઝુમ્બામાં બહુ વધારે એટલું નથી કે બીટ પકડવાની છે, ડાન્સના સ્ટેપ બહુ હાર્ડ છે, એક્સરસાઇઝની સાથે ડાન્સ છે.
તો ઝુમ્બા ક્લાસીસમાં આવતા લોકો પણ આ ઝુમ્બા ડાન્સ મારફતે થતી કસરતોથી ખૂબ જ પ્રસન્ન જોવા મળ્યા હતા. તેમને પણ કસરત કે જે કોઈ પણ વજન ઉપાડ્યા સિવાય કરવામાં આવે છે, ઉપરાંત આ ડાન્સ સાથેની કસરતથી તાજગી પણ રહેતી હોય તેવું જણાવ્યું હતું. તો સાથે કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને મહિનાના દર શનિવારે આ ક્લાસીસમાં ભાગ લઈ તેઓ પણ ઝુમ્બાની કસરત કરે છે. આના કારણે ઘણા બધા લાભ થતા હોવાનું વિદ્યાર્થીનીઓ દ્વારા જણાવ્યું હતું. આ તકે કોલેજની વિદ્યાર્થીનીઓની એક મુલાકાત.
ઝુમ્બા જસ્ટ વેટ રિડ્યુસ માટેનું નથી, તમને અહીંયા મેન્ટલ સ્ટ્રેન્થ ને સ્ટેબિલિટી બી ઘણી મળે છે. અમારા લેક્ચર્સ હોય, પછી આ એક આનું સેશન થાય પછી વળી લેક્ચર્સ હોય છે, તો અમને કન્સન્ટ્રેશન પાવર અમારું ઇન્ક્રીઝ થયું છે, માઇન્ડ સ્ટેબલ થાય એન્ડ ફ્રેશ ફ્રેશ બી રહે છે. અત્યાર સુધી અમારા 8 સેશન થઈ ગયા છે, જેનાથી અમને રીડિંગ કેપેસિટી અમારી ઇન્ક્રીઝ થઈ હોય એવું અમને ફીલ થયું છે.
ઝુમ્બા ક્લાસીસથી રિલેક્સેશન બહુ મળે. આપણે લેક્ચર્સ થાય પછી બહુ સ્ટ્રેસ પણ થાય, પણ રિલેક્સ કરી શકીએ આપણે ઝુમ્બા કર્યા પછી. અત્યાર સુધી 8 સેશન થયું છે. પછી હું કહું છું કે બધાને આવવું જોઈએ ઝુમ્બા અટેન્ડ કરવા માટે, તો ફાયદો બહુ થાય.
ઝુમ્બા ક્લાસીસની સાથે સાથે હવે ચાણક્ય ઇન્સ્ટિટ્યૂટ ઓફ પરફોર્મિંગ આર્ટ દ્વારા અન્ય સર્ટિફિકેટ કોર્સ પણ આવનારા સમયમાં ચાલુ કરવામાં આવશે, જેમાં ડ્રામા, મ્યુઝિક, ફાઇન આર્ટ્સ જેવા અનેક કોર્સો ચાલુ કરાશે. આ તકે ચાણક્ય ફિઝિયોથેરાપી કોલેજના એચઆર મેનેજરની મુલાકાત.
એકચ્યુઅલી અહીંયા જે ઝુમ્બા અને એરોબિક્સના ક્લાસીસ એક મહિનાથી શરૂ થયા છે, જેનો બેનિફિટ્સ 14 પાર્ટિસિપેન્ટ લઈ રહ્યા છે. એ લોકોના વેઇટ ડિક્રીઝ કરવામાં એ લોકોને હેલ્પ રહે છે, એ લોકોની ફિટનેસ જાળવવામાં પણ એ લોકોને હેલ્પ રહે છે. હવે અહીંયા આપણા જે મેડિકલના સ્ટુડન્ટ્સ છે એના પણ અહીંયા ક્લાસીસ થાય છે. એવરી સેટરડે, મહિનામાં 4 આવે કે 5 સેટરડે આવે, એવરી સેટરડેના આપણે એ લોકોના પણ અહીંયા એરોબિક્સ અને ઝુમ્બાના ક્લાસીસ કરાવીએ છીએ, જેથી આ લોકોની પણ ફિટનેસ જળવાય, એ લોકોને પણ સમજ આવે કે એરોબિક્સ અને ઝુમ્બાના બેનિફિટ્સ કયા કયા છે. એ લોકો પણ એના બેનિફિટ્સ લઈ રહ્યા છે અત્યારે.